એ ડોહા! ઓ, ઊભો થા કે મારો ચાલે નાનું હા.
અલી જાને ડોશી વહી તું એ ઊંઘવા દે.
અલા હું જાઉં એકલી.
જા એકલી, મને ઊંઘવા દે.
ને હું તો જાઉં પણ ચાલે પણ તું ના થાંગાય.
જા તે.
ને હું જાઉં હું.
જા.
બમ બમ કરતો દૂર આવે હા બધું.
રાતનો ઉજાગરો હતો એવું હે.
અને ચા મેલે પી જજે બહુ હોય કન.
સારું જાને જ મેલે પાટું હમણાં વધી.
અરે પાટું મેલી હી.
આઈ જઈ મોટી ખેતર વાળી તે.
તે જવાના ચા લેવા?
જા.
આ હું જાઉં હાલ જ. ઓહો જાતે નહીં, ચારી બારી જાતું નહીં મને વાંક કઈ કઈ. લે કોઈ ચાલી એવું મેલી હા મને માર દાદી. એ ડોહા!
અલી જાને હોવાથી બખાડો કર્યા.
આ પાણી ભર દેજે, કૂતરો ના પહેરવા તું હો રાખજે.
હારું હારું જાવ હતી.
અને ચારે દાંતીનો પડ્યો હા?
એ બહાર પડ્યું કે?
ચોકમ પડ્યો હા?
એ બહાર પડ્યું.
નહીં બાર.
એ તું જાન જલ્દી પાછી વળજે પાહી. એ વાતો કરવાના ઊભી થઈ રહેતી.
ચોકમ હું વાતું કરવા જાઉં કેમ બધા કે ચાલ્યા જાઉં હું?
એ ડોસ્યો બોસ્યો જોડે વાતો કરવાના બેહી રહેતી. જા. આ વધવાનું.
તે હું તો જાઉં એ કઈ ચાલે અને રોટીન મેલજે પાછું તું એ.
અલી જાણે ના કે મેલે પાટું હમણાં હોવાથી. મોટી ચાર વાળી થઈ ગઈ હતી આ.
તે પડી જાવ આખો દા ઘરે, હું એકલી જાઉં ખેતરમાં.
અને જાનાલી તું અહીંથી જા, તું વળજે પાહી જલ્દી પાછી.
પાછી આવું ચાલે ને આવું તને આવું પાછી.
સારું જાય, વાત ના વળતી પાહી.
આ ડોહો ચંપલ લઈ આવતો નહીં કશું નહીં, પાડા ઘરે જે હુઈ રહ્યો પાડા જેવો થઈ અને ખેતરમાં હંગાત નહીં આવતો, મારા ચાલે આ તો પછી હાલે.
તો છોકરા, આ પાડા બાડા તું પાજે, થોડીક ચા નાખ.
હા.
અને હું એટલે આ બકા પાઈ દે ને તું હેડ ને, હું ઓટો મારીને આવું.
આ પણ તમે પૈ દો કે.
પેલા વાંદરા ને બોદરા બહુ વખો પાડે છે.
એ તો વાંધો કશું ના કરે, તમે પૈ દો, મારે તો ઊંઘ.
ના ના ના, તું એક હેડ, હું જોઉં. પેલા પાણી વાળવાનું કહેતો હતો ને એવું બધું કોક હતું કોક.
હા, તો જલ્દી આવજો, મારા બાપ બોલશે પણ.
તું આ પૈ દે ને પહેલા.
હા, એ તો હું પૈ દઈ જાઉં તમે.
હાલે હું ખેતરમાં ઓટો મારીને આવું.
હા હા હા, જલ્દી આવજો ને.
હા.
અરે મને તો મારા કાકો કઈ જાય નાહી જાય છે, થોડું થોડું આવે મારા કાકો એ કરતા નહીં, મને કઈ થઈ જાય. અરે, આ કર્યું ને. હા, આ એક તો ધ્યાન ધ્યાન ગતિ નો રાખે છે. લે, બહુ નહીં. ચાલો. જોઈ જ રહ્યો હોય હોમું લે. જા. આ વળી મને વળગાડ વળગાડ જાય, બધું ખવડાવી દેવું છે એકદમ. લે, આટલું સારું થાતું. આ વળી કુદરીઓ મારે હજુ તો. અરે નેકળતું છે ને અહીંયા.
અરે લે ના, આટલું હમણાં ખાવાનું રે. બોલો મારા કાકો, બધું ખાઈ દઉં તો હમણાં ખવડાવી દે. ખાઈ લે, પણ હું હમણાં ખવડાવું ફેર. મારે તો હું યાદ કાતો હોય તો આ કરશે બધું.
ખેતરે બહુ આખું હા ના ડોહો મને એકલી મોકલી હે, મારે હાલ હાલ ચાલી આવી જઈ.
લ્યા, ઠીક છે. હા, હા, જવું પડશે.
આ ડોહો ખેતર એકલી એકલી મોકલા, મારા ફટાફટ જતી રહેવું. હા બાપ, હવે ખેતરમાં આવી કેટલું ખેતર શીખા આખું. હા ડોહલો બહુ આખું આવ્યું હે અને હાંગાથી આવતો નહીં, દેખાતો નહીં ચેરી ચોય. આ માનો જવા દે ને, વાંકવા દે લશ્કર જે ફટાફટ હાલ જ.
હા, ડોશી તો જે 2-2.5 કલાક થઈ ગયા, ચમ ડોશી આવી નહીં? એક કોમ કરવા દે મને, ચા તો પડે, ચા પી લેવા દે. જોના ચેનનો જો હ 2-2.5 કલાક થી તો ચાર હોય તોય વાતે ચડી ગયો છે. આહ, પી લેવા દે. આ પોણો પોણો ભરવાનો તો કોણ ભરે? આ જો 2.5 કલાક થી ચાર લેવા આઈને ભરશે. જે વાર બહુ થઈ મને, પાછળ પાછળ જવા દે ને, હવે જવું પડશે મારા પાછળ, બહુ વાર થઈ છે આટલી બધી. જવા દે ને ખેતર હોમો, કોઈ ઉપરામણ ઉપરામણ નહીં હોય, આમાં વાર લાગી લાગે. અઢી અઢી કલાક થી ચાર લેવા જો, બેન પાણી ભેગી થઈ જાય છે અને વાતે ચડી ગયો છે પાછો તો. કશો વાંધો નહીં, મને જવા દો ને.
હવે ચાર થઈ જઈ મારે ના કોઈ ડોહે હજુ આવ્યો ને ખેતરમાં, કોઈ ઉપરાણે નહીં હોય કન. કોક આવશે કે ઉપરાવા તો આવશે. હમણાં આ ટૂંકો પાડું કોક ન હોય તો દેખા મને તો બદે દે મને.
આ ડોહો દેખાય હે ચકી બસ ફરક કપમ. એ દાદા, આ ઉપરાવજો.
આવો.
એ આવો, ઉપરાવો ના મને.
હા, ઉપડાય લ્યો ને, લ્યો ને ઉપડાવા તમે ફરી આવીએ.
ઉપરાવો.
હા લ્યો. અને આ લસકા બસકા સારા કર્યા તમે તો.
અમાર ડોહો અસલ આવે હે તે હારા જ થાય ગા.
તે અમને એકદમ પોચી જ વઢિયા લો.
તે તમાર ડોશી નહીં
ડોશી હા, પણ એ તો નહીં ઉપાડે કે યાર, કેડ્યો ભાઈ ગયેલી હે.
ક્યારે પાઈ ગયેલી? હા, તે ઉપરાવશો તમે મને?
હોવે. હા, તો ઉપડાયો કોણ તમને?
ઉપરાવતા
ડોશીને બહુ વાર લાગી, કોઈ ઉપરો મન નહીં હોય. તમે આટલી બધી વાર લાગી લાગે મને. જો પોકવા દે. ઓહ તારી, એટલે મારા ડોશી જોડે પેલો ડોહો જ ગયો. ઓહ તારી ડોશી, તમે આટલી બધી વાર લાગી લાગે. જવા દે મને એ ડોશી જોડે જવા દે, એની વાત છે ભાઈ.
ઉપરાવો.
લ્યો, અરે અલ્યા, આટલું આ બોટાના પાયેલું પાણી હે ને તમે.
ઓહ તારી ડોશી, આવું કરો તમે
શું કર્યું મેં?
તો ત્યારનો ચાલ લેવા આ ડોહો કોણ હ?
ડોહો તો મેં કોઈ કન ચાલ્યા તા ઉપરાવ બોલાય. હા,
તમે મને ના પાડતી હતી આવવાનું.
તો તમને કીધું નતું કોઈ હેડે આંગા?
આ તો મને ખબર પડી કે આટલો બધો ટાઈમ તમ જો 3 કલાક છે, હજુ ચાલ લઈને આવ્યો નહીં.
કેમ અમે શું કર્યું? હે,
અલા સોનજી, હું
તારા જોયું ને, આ નજરે જોયું અમે.
શું જોયું?
તારા હું તે હું જોયું દાદા પૂછ.
આ દાદા, આ દાદા પૂછજો, લે પૂછજો.
આ એ તો ભૂઈ પડ્યો તો હાલ
અલ્યા હું રસ્તા આવતો તો અમને બોલાયો.
તે તો પગ ખાઈ ગયો પડે પર
અલ્યા ભાઈ, મેં ઉપાડવા મને બોલાયો, ટોયકો પાડ્યો મને રસ્તામાંથી.
પગ ખાઈ ગયો.
આમાં આબુક ના આબુ કયો?
આ ડોશી ટોકો પાડે તો તે આ નતો હાથે ઉપાડે તે આટલું
હા, એને પાડ્યો. બોલો, બોલ્યો કે નહીં તમે?
ના ઉપરાતું તો એના પગ પડી ગયા, અમે બે ના
બોલ્યો કે નહીં?
વાય પડી ગયા તે.
પડ્યો.
તે માપનું બોટતો હોય તો અમારા ડોહાન તાકાત આટલું ઉપાડવાનું.
તે હાંગાત આવતો હોય તો
તમારા ધંધા ડોશી હારા નહીં.
કેવા? હા, કેવા ધંધા અમારા?
કેવા હતે આ જોયા એવા ને એવા કેવા હતે.
તે તો હાંગાત આબુ પડે.
હા જાહેર તું કે હું મારા ડોશી ઉપડાઈ દઉં જાહેર હવે. અને મારા ક્ષેત્રમાં પગ નહીં મેલવાનો હવે.
અલ્યા અલા નહીં આયા ભાઈ અમે તારી ફૂલ.
આ જો હળો એ ઉપાડ લે.
કોક તો ઉપરાવા બોલાવા આવાજ ના આવે ઉપરાવા.
અલી હું ઉપડાવું હેડ ના ઉપાડ સોની મોની
હા, હેડે લ્યો.
મને વાગ્યું, તમે કોઈ લે, હું નહીં લે.
હો બાજુ.
આ આવતા
અને સોની મોની ઉપાડ ને કમણે મેલ્યો હમણાં.
હા ના મેલો તમે હાંગાત આયા ઉપર, હું તો ચાલે પાવ લે ઉપર લે, નક ના નહીં આબુ લે, ના જતી રહ્યું તમે લે ઉપર લે, હાંગાત આબુ પર આઈ ગયા પા વ્યામાં એટલે ઉપર નહીં પાવ
ઉપાડ લે ઉપાડ આમ લે લઈ લે આમ ઉપાડ. તું લે ને કમણે ઠોચો હમણાં એક લે ઉપાડ હેડો અંગાત આબુ પડે. અલે ઉપાડ ના તું હેડ ના ઘેર હેડ ને, તારી વાત છે, તું હેડ ને ઘેર એક વારની.
હું તો ના આવી જાય પા.
અરે નાહી જજે તો એક વારની ઘેર હેડ ને, તારા પટા તોડી નાખું.
વાહ જીજે 2.